નમસ્કાર, હું દીપક, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત. આજે વાત કરીશું મીમ્સ પર. હાલ સોશિયલ મીડિયા પર જો કંઈ ટ્રેન્ડ થઈ રહ્યું હોય તો તે છે વરસાદ અને સ્માર્ટ સિટી. વરસાદના સમાચારોથી તો તમે પરિચિત છો જ, અને પરિચિત શું, તમે સાક્ષાત વરસાદને અનુભવી રહ્યા છો. આ જુઓ, આ હા, કેટલો વરસાદ છે. હવે જરા આ જુઓ, સોશિયલ મીડિયા પર કેટલાક મીમ્સ વાયરલ થઈ રહ્યા છે. આ મીમ્સ જુઓ, અરે અહીં તો મેયરશ્રી ડૂબતા દેખાઈ રહ્યા છે, પણ ડૂબ્યા નહીં, હોઈ શકે આ મેયરશ્રીએ સારા કામ કર્યા હોય. અમદાવાદની વાત કરીએ તો આ તો અમદાવાદમાં 2-2 ઇંચ જેટલો વરસાદ પડ્યો એટલે, નહીંતર તમે આ જ સ્માર્ટ સિટીના રસ્તાઓ પર દરરોજ નીકળતા હશો. આ સ્માર્ટ સિટીના રસ્તાઓ એટલા ચળકાટ મારતા હોય છે કે વાહન ચાલકોને ચશ્મા પહેરવા પડે. બસ વરસાદને થોડો વિરામ લેવા દો, પછી જુઓ ફરી રસ્તાઓ કેવા ચમચમતા થઈ જાય છે. અરે વરસાદની વાત થાય અને અંબાલાલ કાકાની વાત ન થાય તો કેમ ચાલે? અંબાલાલ કાકાની આગાહી પણ ધૂમ મચાવી રહી છે.
અલા કોઈ અંબાલાલ કાકાને ઓળખતા હોય તો એને પૂછો નહીં કે ગાડી વેચીને બોટ લઈ લઈએ કે હજી વાર છે? આ તો અટકતો જ નહીં મળે, ચાલુ ને ચાલુ જ.
તમને લાગશે કે તંત્રને લોકોની ચિંતા નથી. આ વિડીયોને જોઈને તો એવું લાગે છે કે જાણે તંત્રએ લોકો માટે રિવર રાફ્ટિંગની વ્યવસ્થા કરી રાખી છે. નવી નદી ક્યાંથી લાવી? એટલે રસ્તાઓને જ નદી બનાવી દીધી અને લોકો દોષનો ટોપલો તંત્રના માથે નાખે છે. બોલો, શું આવી મોજ તમે સ્વિમિંગ પુલમાં માણી શકો છો? રૂપિયા ભરીને પણ તમે આવો આનંદ નહીં લઈ શકો. આને કહેવાય છેવાડાના માનવી સુધીનો વિકાસ. આ તંત્ર જ છે કે જે તમારા માટે આટલું વિચારી રહી છે. તંત્રના આ આઈડિયાથી લોકોને પણ ટેક્સ ભરવાની ચિંતા નહીં અને મફતમાં આવી સુવિધાઓનો લાભ મેળવી શકાય. જો તમે હજુ પણ તંત્રની કામગીરીથી અસંતુષ્ટ છો તો કંઈ નહીં, આવતા વર્ષે ફરી વરસાદ આવશે, ફરી આગાહી કરવામાં આવશે, ત્યારે તમે ફરીથી તંત્રની કામગીરી જોઈ લેજો. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર, આવજો.